પોલીસ અને અમદાવાદ પોલીસ કમિશનરે ભેગા મળીને નિરીક્ષણ પણ કર્યું હતું અને હવે આગામી સમયમાં તેનું નિરાકરણ કયા પ્રકારે લાવવામાં આવે છે તેના ઉપર નજર રહેશે. આ વચ્ચે એક બહુ જ મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલમાં રાજકુમાર જાટ શંકાસ્પદ મોત કેસને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ ગાંધીનગર એફએસએલ ખાતે થશે. ગણેશ ગોંડલને ગાંધીનગર એફએસએલ લાવવામાં આવ્યો છે. એફએસએલ ખાતે ચાર દિવસ સુધી અલગ અલગ પ્રાઇમરી ટેસ્ટ કરવામાં આવશે. પ્રાઇમરી ટેસ્ટના રિપોર્ટના આધારે નાર્કો ટેસ્ટ અંગે પણ નિર્ણય લેવામાં આવશે. આપને જણાવી દઈએ કે રાજકુમાર જાટ કેસને લઈને તપાસનો ધમધમાટ સતત ચાલી રહ્યો છે. જોકે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, રાજકુમાર જાટ કેસમાં હવે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ ગાંધીનગરમાં થશે, શું છે વિગતો?
રાજકુમાર જાટના કેસમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થશે. સંભવિત રીતે બાર ડિસેમ્બરે આ નાર્કો ટેસ્ટ થશે તે પ્રકારની માહિતી મળી રહી છે. હાલ પણ ગણેશ ગોંડલનો ગાંધીનગર એફએસએલ ખાતે અલગ અલગ જે પ્રાઇમરી રિપોર્ટ જે છે, પ્રાઇમરી ટેસ્ટ જે છે તે કરવામાં આવી રહ્યા છે. ચાર દિવસ સુધી અલગ અલગ પ્રાઇમરી ટેસ્ટ કરાશે અને તે ટેસ્ટના આધારે નાર્કો ટેસ્ટ અંગે જે છે તે નિર્ણય લેવામાં આવશે. મહત્વનું છે કે નાર્કોટિક ટેસ્ટ પહેલા અલગ અલગ પ્રાઇમરી રિપોર્ટ જે છે તે પણ કરાતા હોય છે અને તે પ્રક્રિયા હાલ ચાલી રહી છે. સંભવિત રીતે બાર તારીખે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ જે છે તે ગાંધીનગર એફએસએલ ખાતે કરવામાં આવે તેવી હાલ શક્યતા જોવાઈ રહી છે.
ઓકે નિકુંજ, આભાર આપનો. તો રાજકુમાર જાટ કેસમાં શંકાસ્પદ કેસ લઈને હવે જે તપાસ અને પૂછપરછ થઈ રહી છે. અગાઉ ગણેશ ગોંડલ સહિત કેટલાક લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને હવે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ છે તે ગાંધીનગરમાં થશે, એટલે એફએસએલ ખાતે ચાર દિવસ સુધી અલગ અલગ પ્રાઇમરી ટેસ્ટ કરવામાં આવશે તેવી વિગતો મળી રહી છે. આ સાથે જ સીધું સેટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.